આપણે હવે ઘેબર માટે ચાસણી બનાવીશું. એમાં એક કપ લીધો છે, પણ હું અડધો કપ જ બનાવીશ ચાસણી, કારણ કે મારે જરૂર હોય એટલી જ બનાવું છું. અને પછી અડધો કપ પાણી રેડીશું અને એને હવે એકતાની ચાસણી બનાવીશું આપણે. ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવતું રહેવું, એટલે નીચે ચોટે નહીં ખાંડ. તમારે ઘેબર જેટલા બનાવવા હોય એ પ્રમાણે ચાસણી બનાવી અને ચાસણી અને એ જ્યારે ખાવું હોય ને ત્યારે જ ઉમેરવું, રેડી કરવું. જેમ જેમ ઘેબર તો તરેલા ઘેબર તો રહે અઠવાડિયું 10 દિવસ, પણ એક ખાવો હોય તો એકને બે ખાવા હોય તો બે રીતે ડેકોરેટ કરવું. હવે આપણે એકતાની ચાસણી થવા દઈશું. ખાંડ ઓગળી ગઈ છે. જો આપણે આ ઘેબર બનાવીશું, એમાં આઈસ લઈશું થોડો પહેલાં આપણે, એમાં પછી આ અડધો કપ ઘી ઉમેરીશું. તેનું જ છે, આમાંય ગરમ હોય તો વાંધો નહીં, બરફ છે એટલે તમારે સરસ ઠરી જશે. હવે આપણે મિક્સરમાં ફેરવી લઈશું, એટલે આપણે બહુ હાથથી ફીણવું ના પડે એટલા માટે. સહેજ પાણી ઉમેરીશું, ઠંડુ પાણી છે એકદમ ચીલ. કેવું સરસ થયું. હજુ થોડું ઘુમાવવું પડશે આપણે. થોડું પાણી ઉમેરી દઈશું આપણે. આમાં ઠંડુ પાણી જ ઉમેરવાનું આપણે બેટરમાં.
આવી રીતે થઈ જશે સરસ. હવે આપણે એમાં આ 1 કપ લોટ છે ઉમેરી દઈશું. એટલે આપણે હાથથી ફીણવું ના પડે, નહીં તો પછી તમારે વલણીથી ફીણ ફીણ જ કરવું પડશે, એટલે આપણા હાથ દુખી જાય. તો આપણે આ સગવડ થઈ ગઈ છે મિક્સરની. મારી જોડે પેલું મશીન નહીં હતું, પણ હવે ભૂલી ગઈ. આપણે લોટ બાંધીએ ને એ મશીન બી હતું. હવે આપણે ફરી એમાં ઠંડુ પાણી ઉમેરીશું. એકદમ આઈસ જેવું પાણી હોય ને એ ઉમેરવાનું તમારે. હજુ ઉમેરીશું. 1 કપ લોટ હોય તો 1.5-2 કપ જેટલું પાણી ઉમેરવાનું આપણે. સરસ થઈ ગયું છે બેટર. આવું બેટર કરવાનું. જો આપણે એકવાર ફેરવી લઈશું, થોડું આપણને લાગે મિક્સ થઈ જાય. જો સરસ થઈ ગયું છે એક રસ. હજુ થોડું ફેરવવું જ પડશે, કે સહેજ ગોગડી જેવું લાગે છે આપણને. સરસ થઈ ગઈ છે. હવે આપણે બોટલ છે એ બોટલમાં ભરી લઈશું આપણે બેટર. બોટલ હલકી છે એટલે થોડી પકડવી પડશે. સીધું જ ભરી અમે અમે કર્યા વાળા.
થોડું પાણી ઉમેરી દઈશું, હજુ થોડું જાડું લાગે છે. થોડી ગોગડી રહી હશે ને એમાં ભરાઈ ગઈ એટલે એવું થયું. ફરી ભરીશું આપણે. પડે. જો સરિયા વડે મેં હોલ પાડ્યો છે, આવી રીતે હોલ પાડી દેવાનો. ઘણા કકડામાં ભરતા હોય, ઘણા હોલ પાડીને ભરતા હોય, એ રીતે આપણે કરવાનું. હવે આપણે આ બધું અહીંથી લઈ લઈશું. આવી રીતે આપણે ધીમે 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 પાડીશું. સોરી, બહાર કરી દઈશું. હવે થોડું થોડું પાડવાનું, આમ ઉપર આવે મેં. આવી રીતે સહેજ પિચકારી વાગે ને બહાર જતું રહે ને તો અંદર આમ એડ કરી દેવાનું.
થોડું હલાવી દઈશું એટલે પેલો મેદો નીચે બેસી ના જાય એટલા હાથે. આમ સાઈડમાં કરતું જવાનું ને પાડતું જવાનું. દબાવવાની બોટલ પણ હું ભૂલી જાઉં છું એટલે. હજી આપણો આ ઘેબર થવા આવ્યો છે, સરસ કડક થઈ ગયો છે એટલે કાઢીશું. કોઠું આપણું નાનું છે એટલે એ પ્રમાણે થશે નાનું. કોઠું જ કાઢી લો, કારણ કે છટાડવાનું એ લાગે આપણને. જો આ રીતે ઘી નિતાર દેવાનું.
અને આની પર મૂકવાનું. 10થી 10 મિનિટ જેવું લાગે છે ધીમા તાપે થતાં. આપણે હવે એવી રીતે બીજો ઉતાર લઈશું. પહેલો થતાં વાર લાગે છે શરૂઆતમાં થોડું. આ છે ને ઠંડો થવા દેવાનો આપણે થોડો, પછી આપણે ડેકોરેટ કરીશું રબડીને સુગર સિરપ આપણે બનાવ્યો છે ને.
ઘી ફૂલ ભરવાનું પણ મેં માપનું રાખ્યું છે, કારણ કે પછી આપણે તરેલું ઘી સમા વાપરીએ તો ઇનફ છે. થવા દઈશું, વાર લાગશે ત્યાં સુધી આ થોડું ઠંડુ થયું છે. આપણું આ સુગર સિરપ છે, એમાં આપણે આ એલચી છે એક ચપટી જેટલી એડ કરી દઈશું. આમ તો આમાં ઉમેરી છે રબડીમાં. આમાં બેટરમાં 2 ચમચી તમારે ચણાનો લોટ ઉમેરો હોય મેદા જોડે તો ઉમેરી શકો તમે. મારે મિક્સ આ રીતે સુગર સિરપ તમારે ગળપણ જોઈએ એ પ્રમાણે ઉમેરવાનું. અને આ આપણે રબડી બનાવી હતી, રાઈટ, એ રબડી આપણે ઉમેરીશું. રબડીને સુગર સિરપ તમારે ખાવું હોય પહેલાં અડધો કલાક પહેલાં ઉમેરી દેવાનું, નહીંતર પછી તમારે આમ પોચું પડી જશે, ક્રિસ્પી તમારે જોઈએ એવું નહીં રહે એટલા માટે. પછી આ બદામ છે, ગુલાબની પાંખડી છે, બદામ છે, પિસ્તા છે, ડ્રાયફ્રૂટ તમારે જે ભાવતું હોય મૂકી શકો. આ પિસ્તા છે, ને કટ કરીને બધું રાખી દો.
હવે આપણે આમાં લઈ લઈશું. અમારે આ ઘેબર રેડી છે. બીજા પછી એવી રીતે બનાવી દઈશું બધાએ. અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બધા બનાવો. See next video.